હેલો મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આ બધાનું આપણા આજના વ્લોગ વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં જ રહીશો. આપણા વ્લોગ જોવો એટલે મજામાં જ હોય. તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે આપણે આજે કઈ બાજુ જવાનું છે. તો વ્લોગમાં બના રહીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, બાકી લાઈક બાઈક કરી નાખો, મસ્ત મજાની કમેન્ટ કરી નાખો. બાકી વ્લોગમાં બના રહીજો. બાકી આજ તો આપણે આવ્યો જ હોય અમારો ઇન્ડિયન આર્મી મોજીલો છોરો જમ્મુ કાશ્મીરમાંથી આવ્યો છે. જોઈએ, એની મુલાકાત તો કરી છે. ધડકા કવડી કવડતો રહી ગયો તો કાશ્મીર મોકલ્યો તો કવડવાનું નથી ભૂલ્યો. હવે આવે પછી જોઈ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો આ છે આપણો ફૌજીભાઈ, ઇન્ડિયન આર્મી, કાશ્મીરમાંથી આવ્યો ને તો કૂતરો કવડવાનું ભૂલ્યો નહીં. તો આ કૂતરો પોતે દાંત શું કાઢે છે, શરમ નથી આવતી?
नहीं।
તડકામાં જો આપણે બહાર નીકળીને તો એ એમ કહે કે ભાઈ તડકો છે, તડકો છે, રાયડો નાખી. પણ આ અત્યારે હું બહાર નીકળો ને તો આ જુઓ કેવી ઉંમરના, મોટી ઉંમરના ડોશીમાં છે, બસડા પેન્સિલ વેચે છે આ કાળા તડકામાં. એટલે આપણે સમજીએ ને તો આવો લોકો પાસેથી મદદ કરાયો ભાઈ. 2-5 રૂપિયાની વસ્તુ લઈ લેવાય બસાડાને, કેમ કે બટકું રોટલા હાટું આવે, કાળા તડકાની મહેનત કરે છે. ને આપણે નીકળ્યા હોય તો જ રાયડું નાખી ભાઈ તડકો પડે ને આમ છે તેમ છે, રાયડું નાખી ભાઈ જરીક તડકો પડે ને તોય. મારીની ઉંમર તો તમે એટલી ગાડીઓ નીકળે પણ કોઈ નહીં ઊભી રહી. મતલબ અડધી કલાક થઈ ગઈ પણ ખાલી એક ગાડી ઊભી રહી. બાકી કેટલાય માણસો જાય છે, કોઈ નથી ઊભું રહેતું. અને એક ઓલી સાઈડે હતા મારી, આ સાઈડે હતા ક્યાંક, ઓલી બાજુ નીચે છે ને બેસી ગયા. હવે તમને નહીં દેખાય કેમ કે ડિવાઈડર આડું પડે ને એટલે. ત્યાં પણ એક આવી મોટી ઉંમરના માડી બેઠા હતા. એટલે બને તો આવા લોકોની મદદ કરજો ભાઈ, ક્યાંક નીકળો ને તો વસ્તુ લઈ લેવી.
નાખો એ બધા નાખો એને પાણીમાં.
મારા નંગ ત્યારનો કહેતો નાવા જવું નાવા જવું, પગમાં વગાડ્યું. કઈ કાંઈ જો પગ જોવે છે, પગ બતાવે છે ભાઈ. મારો ગાડી વાળો એક છે ને, જો પડે ને લોહી પગના નો બે છે, આવા ઢાંકા છે પગના નો બે. મને નાવા જાવ આવો હતો ને યા વોટર પાર્કમાં મફતનું વોટર પાર્ક હતું ને, હવે થોડુંક મોંઘું પડશે પગમાં. મારા ભાઈને પગ થઈ ગયો લાલ પીળો. મારા રાવતભાઈ કોઈ આડું પડે તો પાછા પગ લાલ પીળા થઈ ગયા. એટલે પગ દાદાને સો રાણી ઝમકુડી વાગ્યું છે પગમાં તોય ઝમકુડી કરે. બોલો પોપટ પોપટ પાડો રે, આવો પોપટ પાડો રે. જાન રાખતા હોય તો જાન જાન ક્યાં ડોટું કાઢે, જાન ક્યાં.
એટલે મેં કાકાને કીધું કે દાદા મશીન છે કે
અને મજા લેવી છે.
એટલે આને કાંઈ ધંધો નહીં આવવાને, કાંઈ ધંધો કરતો હોય તો.
એક dressing કરાવવા માટે 3 વાગ્યાના રખડતા હતા. જો અમારા રાવતભાઈ dressing પગમાં વાગ્યું ને તો કેટલું dressing કરાવવાનું હતું. એના માટે 3 વાગ્યા રખડતા હતા. એક દવાખાને ક્યાંય મળતું નહોતું. છેલ્લે આ એક દવાખાનું 5 વાગ્યે મેળવ્યું, એ હાર્ડવેર વાળાનું. ખાલી dressing થયું તો ટાંકા બાકા તો લાગ્યા નહીં. બાકી અમારે શું છે કે ભાઈ ટેપલાની પીધી ટાંકા મારવાનો વિચાર હતો, કેમ કે અંદર શીરો પડ્યો હતો બહુ જોરદાર. અને ફોનમાં બતાવી દીધી, બતાવી દીધા શીરો. જો આવો આખો શીરો પડ્યો હતો પગમાં. એટલે હતું કે ટાંકા મારી દઈ, પણ આ સાહેબ હું કે ટાંકા નહોતા લેતા, સાદો પાટો મારી દો, ડેટોલ મારીને dressing કરી દીધું. તોય પાછો કે મારે સોડા પીવી લે. હા એ જમકોડી વાહ, હક નથી. ત્યાં તો મજા આવી લે. પગમાં ઓલું મશીન આપ્યું ને, હા
બહુ મજા આવી, બહુ બહુ.
બહુ મજા આવી. હા આને શું હોય નાવા જવું?
હાલો.
હા હજી વાર હાલો, હક નથી બોલો. ના એને વગાડ્યું તો પાછા એમ કે હાલો. હા બા ફાર્મ સુધરે કાંઈ. દીકરા બધા સોડા પીવે. એ કાર્ડ પકડ, હું સોડા લઈ આવું.
એ ભાઈ, કઈ લીટી કરવી બોલ.
હવે આપણી સોડા આવી ગયો. ભાઈને રૂમે મૂકીને આવી જતી પાછા ભાઈની હારે વિહતમાના મંદિરે. છે રબારીઓનો મઢ છે. જય મુરલીધર મહારાજ. અહીંયા આવેલી ફોટા બોટા તો હોય જો, તેમાં લાઈન લાગી ગઈ ને ફોટા પાડવા. આ રીતનો ભાઈ મઢ છે આખો, માં વિહત ગોગા જોગણી માતાનો મઢ. હાલો તો આપણે સાની પ્રસાદી લઈ આવી. તો મિત્રો, તમને મંદિર કેવું લાગ્યું કમેન્ટમાં જરા જણાવજો. બાકી અહીંયા આગળ જો સાની પ્રસાદી પણ ચાલુ જ હોય, ગમે ત્યારે આવો ને. એમ જ ગમે ત્યારે આવે તો અહીંયા કૃષ્ણ ભગવાન આવેલી બધા ફોટા પાડતા જ હોય. આપણે જ્યારે આવે ત્યારે ફોટા ચાલુ જ હોય. આ વખતે હવે નથી પાડ્યો. આ લઈ આવે આપણે ફૂલ ડિસ્પ્લેમાં ભાઈ. હવે જરા જણાવો કેમ લાગ્યું તમને? છોકરા બોકરા અહીંયા આવે તો નાના છોકરા ભૂલકાવાને બહુ મજા આવે એવું છે. સોપાટી જેવા ગ્રાઉન્ડ છે, મેદાન છે, રમે જ રાખે એમાં છોકરાઓ. નાના નાના ભૂલકા હોય ને મજા આવે એને રમવાની. અહીંયા લઈને વહી આવવાનું ભાઈ રજાના દિવસે, અહીંયા મજા મજા કરી રાખે. આવો અત્યારનો ભાઈ દિયાત્માનો નજારો છે ભાઈ મંદિરનો આખો, લાઇટો બાઇટો. બાકી આ ગેટની અંદર આવો એટલે આખું પાર્કિંગ જ છે તો એક રસ્તામાં. દિયાતમાં પણ નજારો ભાઈ મસ્ત મજાનો હતો. આપણે સાંજે જમી કાઢીને આવી જઈએ પાછા મેલડીમાં મંદિરે દર્શન કરવા, નેરવાળા મેલડીમાં. કેમ પણ લો આમાં દિયાતમાં આ રોડ ઉપર આવ્યા હતા ને તઈ એટલું પબ્લિક હતું. અત્યારે તો ભાઈ કેમ કે રવિવાર હોય એટલે પબ્લિક તો ફૂલ જ હોય. હાલો તો આપણે દર્શન કરી લઈએ. તો આજે રવિવાર અને સાંજના વાગ્યા છે 10:30 અને આપણે આવી ગયા છે આજે સોપાટીમાં રાતે આટો મારવા. કેમ કે લગભગ દિવાળી પછી તો હું પહેલી વાર જ છું આ સોપાટીમાં, ને દિવસે તમે ઘણી વાર પહેલાં આવતા હતા તે એટલું પબ્લિક હતું, ને આજે રાતે પહેલી વાર આવ્યા છીએ એ પણ 10:30. કેમ કે આ બધા, હા, એટલે આ બધા આવ્યા તો એટીએમ હું રજે કે હાલો સોપાટીમાં આટો મારવા જઈ આવે, હાલવા જવું થોડું એને પાછું વધારે ખાઈ લીધું છે ને, ભાભી કે સારું બનાવી દીધું છે ને એટલે કે હાલવા જવું છે.
એમ બે ભાઈ એકલા હો.
આટો માર્યો તો એ બધું રાતે એટલું પબ્લિક દેખાય સોપાટીમાં, ત્યાં અંધારું છે હું દેખાય જો.
બોલો. હા, દિવસે તો આવે, રાતે પણ એટલા માણસો હાલવા આવે. બાકી દિવસે જો કે ચોપાટી આખી ફૂલ જ હોય. બીજું કાંઈ હાલો, રાતનો નજારો આપણે જોઈ આવી. છોકરાઓ રમવા આવી ગયો ભાઈ, ઓલી સાઈડે એટલા બેઠા છે. અને આજનો પવન ભાઈ એમ તો કે વાત પૂછો, મસ્ત મસ્ત મજાનો પવન જો.
મારા માથામાં વાળ નથી રહેતા એટલો પવન છે.
તારા માથામાં ત્યાં વાળ છે? વાળ નકરી હતા જ નહીં ભાઈ. પછી કંઈક ઓછા ફાંકા મારે છે. આપણે 5-15 વાળ હોય પછી બહુ કહેવાય નહીં, વાળ વાળ ઉડે રાખે. એ હાલો ચાલ્યા હો. અમે શું કરી લેવાનું બહાર તો કે હાલવા જવું હાલવા જવું, બે આટા વાગ્યા ને આ બાજુ ઓલા બાજુ આ બાજુ ત્યાં કે બસ લ્યો બેસી જવું.
થાકી ગયા હોય ને હવે.
તમે ગાડીઓ આખો ગાડીઓ, હું હાલવું કામ નહીં.
4 રાઉન્ડ માર્યા. કેટલા? 4.
બે આટા વાઢ્યા, એક ઓલી બાજુ જાય ને આ બાજુ જાય.
ના ના, આમથી આમ બે ઘુમરા માર્યા. રાહુલ તો ખોટું નહીં બોલવાનું.
એક જ ઘુમરો માર્યો.
બે માર્યા યાર.
આ ઓલું તું હતું પગમાં પહેરી નાખી સ્કેટિંગ.
રેલગાડી.
હું રેલ ગાડી તો અહીંયા રહી. એટલે સ્કેટિંગ વાળા નહોતું ત્યાં જ જાય, નાના છોકરા રમે ત્યાં જ ગયા બસ. કે હું થાકી ગયો, હું કરી લ્યો આનું હવે. પોગામ ખીચડી ખાઈને સુઈ જાવ ની તમે.
The next day.
આને એટલે ઓછા પડે એમ છે બોલો ગેંડાને. દાબો દાબો હજી બે ત્રણ દાબી ગયો. શું જોવે
તૂટી ગઈ નળી.
એ નળી તોડવાની જ હોય હવે. એટલે આવું જબરું શરીર માણસ તાવ આવે. આવ આવ,
એ તો ભાઈ હોય એને આવે, ન હોય એને ન આવે.
હું ન આવે. આમાં તો મને કે ખખોડી મખોડી આમ તેમ જવાય, મરદ માણસ છે ને એમને બેઠો ખબર છે. તાવ બાવ થોડા આવતા છે કઈ માઈક આંગળી વાત જ ન હોય. મિત્રો આજે આવી ગયા છે પાછા આપણે રખડવા માટે. રઘુભાઈ બોરડાવાળા કા નમસ્કાર.
નમસ્કાર.
પાંચ ભાઈ જોવો છે, કાનભાઈ ફોટા પાડે છે. ફોટા તો હોય તો ગમે ત્યાં હોય તે ભાઈ, નવો નવો કે ટી શર્ટ પહેરીને હોય કે ફોટો તમારો પાડી. નવા નવા પોઝમાં પૂછું ફોટા પાડતા. હા બધું કેમેરામેન અને ફોટા પાડવાનું કહે કે મરવા બરોબર થાય એવું કે બોલો.
હા લ્યો. હાલો મિત્રો, અમે આવી ગયા છીએ. આ ભાઈ નો વિલોગર બનવું છે ભાઈ.
તે આમ એને ચાલુ કરું એ કે હું ફોટા પાડું કે બરોબર છે.
ના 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 ના, આપણે ફોટા નથી પડવા, આપણે કાંઈ નથી કરવું.
હા તો કઈ મારો તો પડો લે, તમારો ન પડો તો કઈ નહીં. કા રઘુભાઈ સાચી વાત છે ને? જો રઘુભાઈ મારી રીતે જવાય તો મારો ફોટો પાડો એમ.
લાકડી હારી આવશે.
હા, વાડીએ હું હાચી ભેગું કરવા આવ્યો તું લે. હવે પછી આડી એમ કે ફોટો ફોટો મારો. સકડે રમું કણા સંપલ કોને પહેર્યા? આના સંપલ સારા છે.
હું નહીં દઉં.
મારા સંપલનું સકડું ન બનેલા, પણ આ પથોડાના પોસા છે.
આના હારા છે.
રાજપાત મોદીભાઈ અડધો અડધમાં છે લા.
હજી કાંઈ શું બહુ
કાલ ફાઇનલ થાય કાલ ભાઈ, કાલ તો મોદી સરકાર હો ભાઈ, અડધો અડધમાં તમે મોજ કર્યો.